અલ્યા તારી મારું ઓછું મેં આવી ગયો, ઉડવા દો.
એટલે ખેમજી ઉભા રહો કે લે.
લાગે શું એક તો મેં આ પલળી જાય હેડો.
એટલે મેં તો આ પણ મારા ઘરે જ આવશે અને મેં આવી રહ્યો હમણાં પલળી જાય ઘરે દાદા જાતે.
તો જો કરે.
પેલા ઘરે દાદા પલળી જાય ઘરે આવડે તમારા ઘરે બેહું હેડજો.
હેડજો, આજ તો મેં આવે છે. એટલે આગેવાન,
એટલે તમે લાઈટ ચાલુ રાખી દે.
લાઈટ તો ચાલુ જ માર ઉપર મેં બંધ થઈ ગયો.
ઓહ તારી જોજો તે આમાં આપણે શું આ મહેના કરવાને શું થયું? આપણે વગર ભેગા બેહવાનું હતું એટલે આપણે
ભગવાને આવું લસ્યું છે કરમમાં.
હા કે રાતે તમે બે જણા ભેગા બેસશો એટલે આપણે આ બેઠા.
હા હમા બે હો
આ નહીં બેહો કંઈ રાખો નહીં
મેં મોસમ બે આવી ગયો ને મારે તો ગોદું
એટલે કેમ કોઈ તમે એટલે હમું નહીં કરતા?
હમું તો રાખે, પણ પેલો છોકરો બીજે છોકરાને રમવા લઈને આવે ને, એક તો પેલો મગન નો છોકરો મેન,
પણ એમ નહીં, આ તૂટતે તો વાળંદ મેં કઈ કરી મેકી દેવાય.
એટલે મગન છોકરો ભૂત બને આ પેલો ભૂ બને, એ રીતના કરી મારો છે ગોદડું બધું બગાડી નાખ્યા.
ઓહ
તો ગોદડું હમું રાખો ના કે ભય પડ્યું હોય, એકદમ આટલું ફોડી નાખ્યું.
આમ તો આ સારું લગાવી નાખ્યું તમે.
હા, ફોક્સ તો લગાવવો પડે, નહીં તો ઉપર ઊંઘવાનું હોય એટલે.
ને આ પંખો ચમ કાઢી નાખ્યો હવાનો?
આ પંખો હોય શું કરવો હોય શિયાળામાં?
ઈ હાચો તમે શિયાળામાં કોણ ચાલુ રાખે?
એટલે આ પેલો આવશે આગેવાન જોઈતા હારી વાત.
કોણ આવે?
હા, એટલે એ તો પેલું સિરિયલ પેલું.
કોણ આવે? ઓવે સિરિયલ તો નવા નવા ચેટલે આવે છે,
હા, ના ના સિરિયલ હવે તો ન્યા કઈ
પણ હવે સિરિયલ જોવાની મજા નહીં આવતી. હવે હું તો પેલું રામાયણ જોઉં, પેલું નવું નીકળે ને
એઆઈ ની મદદથી કોક છોકરો કહેતો હતો મને તો.
હવે કોક એ આઈ આવે ને કોક રામાયણ નીકળે ને એટલું જોવું છે આવે એટલે.
આ આપણે શું ખબર પડે એઆઈ બધું તો છોકરો તો કહેતો હતો.
આપણે તો રામાયણ જોવાનું છે ખાલી.
હા, રામાયણ જોવાનું.
એ તો હું જઉં તાણ હવે.
અરે તમે હવે જ હેડો.
હારડો હું જઉં. આવે છે કોક ખેમજી મારથી છુપાવે કશો જ નહીં કઈ વાર રહીને.
તમે આપણે જાન તું તો મને યાદ ને,
એટલે બધું મને યાદ જ હોય, તમે ત્યાં ચિંતા શું કરો છો?
તમને ખબર ને પણ આપણે યાદ નહીં રહેતું.
તો ભુવા જ ખબર.
ક્યાંથી આવ્યો?
એટલે અમે
ના ના ના,
હા, એટલે અમન અધેથી આદેશ આલેલો નહીં કહેવાનું.
હેડો કિચન પા થઈ રહ્યો.
તો તમે ચો જો?
તમારે ચિકના ઘરે જવાનું?
અમારે જવાનું છે આ. એટલે અમને ઉપરથી ઓર્ડર ના પાડેલી.
એટલે પણ તમે શું કામ છે આ કણી તો કહો.
અમને ના પાડે. અમે ભુવા પર નીકળવા આવ્યા છે, પણ કના ઘરે આવ્યા છે ને ચમ આવ્યા છે ને એ બધું તમને નહીં કહો.
ચમ એવું?
ઉપર ઓર્ડર આવ્યો.
ઉપરથી ઓર્ડર આવેલો છે અમારે.
તે ઉપર કોણ છે તમારા? કોણ ખગાવાળું છે એમ કહું.
અમારા ભુવાજી છે બહુ બહુ હાથ.
માણસ અમારે જ્યાં
નામ કોણ ખાલી નામ?
પણ એવું જ શું પૂજ્યા ભુવાજી, તે બધું ઓર્ડર ઉપર છે આવી જાય કે ના પાડવાનું.
નામ કોણ ખાલી તમે?
કાળુ ભુવો, કાળુ ભુવો ભુવાજી છે.
રામજી નોમ.
હવે ચોખ્ખું ચોખ્ખું તમને કહી દઉં.
પણ એમ નહીં, કલર ઉપર કલર હોય ને એવું નામ ના રખાય, એનું નામ પ્રમાણે નામ રખાય.
એ તમે સમજાવો કે યાર, તમે શું કરવા અંગાસ લાયા?
એટલે આ તો આપનું કાજે. એટલે તમે તો યાર ભલા મને મહેમાન થયા અમે તો.
એટલે પણ તમે કહો તો તમને એકન મેલવા ના આવો.
મજાક ઉડા, અમે બધું જોયું હે.
પાલ્યું છે, પાલ્યું છે. ભુવાજી, તમે વધારે નથી બોલો, તમારે ડાયાબિટીસ છે, મેં અટક આવશે તો લઈને જાય હું તમને વળી હમણાં.
હાલ
એટલે
પૈસા ભરશી આયા વળી.
સારું, તમે જાજુ જોઈ જતા હોય.
નહીં તો હા, અમે તો તમે વચ્ચે ચેર ના આવતા.
ચેડે ના આવતા. વાયનાનું વાયન જેવા થશે તો આપણા જેવું શું કરે?
ખરેખર યાર આપણે.
આ તમે તો મારા મનની વાત કરી હતી. વારો વારો ઓમ કાયમ ધોળિયમ સા કોલસામ સા.
એટલે આ શું કરો છો તમે તો યાર? ચોક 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 ચોકડી ભારી નહીં કે તમે આવું ધતન કરવા જૂટ્યા નહીં.
ચોકડી તો યાર આપણે ચોકડી તો પાણીને એવું કરવું પડે, પછી કોકને લાગી.
તમે દોરા કા પૈસા, મને બીક લાગે છે. હું તમારો હું એકલો જ છું એટલે હદો આપણે યાર.
હેડો.
તમે ભુવાજી, તમને કહું, જો બધા આપણે જ ને એકાન તમે આવના ઓમ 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 લાલા કરો ને, લાલા નહીં કરવાના.
હા, મને એવું આવે.
હું તો આવે તમને માની દો.
એટલે કળવાજી, એટલે આગેવાન તમે તો જોયા જ નહીં.
એટલે તમે સમ કરતા નીકળી ગયા.
એટલે ઉપરથી ઓર્ડર આવ્યો હે.
ઓર્ડર?
હા, એટલે હું હતું.
શેનો ઓર્ડર ઉપર?
એટલે આગેવાન તમને એક વાત કહું, હું ચમ તમને ના જોયા ખરા, હું વિચારતો હતો.
શેનો ઓર્ડર? હા, શેનું?
એટલે હમણાં બે જણા થયા કે તે હું એટલે આમ આવતા હતા, હું પૂછ્યું કે ચો જો, કે ઉપરથી ઓર્ડર આવ્યો કે ના કહેવાય કે ઉપરથી ઓર્ડર આવ્યો.
હા,
પછી હું પૂછ્યું કે શું કના ઘરે જો, કે ઉપરથી ઓર્ડર આવ્યો ના કહેવાય.
એટલે કોઈ હમું જોયું ને, કોઈ જતું રહેલું નતું ને?
એટલે શીખે પછી પૂછ્યું કે શા માટે આવો, પછી કે ભૂવા પાણી કરવા એવું કીધું હતું.
ભુવા પણ કરવા કેટલા જણા હતા?
ઓવે, બે જણા હતા.
ભુવા પણ જ.
નામ શું તું ખરે?
હા
એટલે કોઈક હોય તો આપણે નામ હોય એ ઉપરથી નામ ના પાડે.
હા,
આવું આ એને કલર ઉપરથી નામ પાડેલું, કાળો ભૂવો બોલો. એટલે આવું નામ પડાય?
એટલે આમાં શું ખબર હે, હું હમણાં જોતો આપણે ખેમજી ઘરે મેં આવતો હતો, એટલે તેને મને એમ કીધું કે કોક આવે છે એમ કે આગળ તમે હટ જતા રહો. એટલે હું કીધું કે શું, એટલે કે કોઈ ને કોઈ એમ કરતા હતા. એટલે આ નક્કી હારે આ બે ભુવા એના ઘરે જ જઈશ અને એને ભુવા બોલાય, પણ આપણને કોઈ કીધું નહીં.
હા, એવું લાગે.
તો તમે ખાલી માર્કેટ એટલું વાપરો, તમે જો એના ઘરે અને ઓઠે એટલે જુઓ કે ભુવા એના ઘરે જ બેઠા કે નહીં બેઠા. ને એના ઘરે બેઠા ને તરત મને સાધવામાં આપણે બેસો.
પછી એને થોડા
પછી આપણે કશું ક્યાં ને આપણે બે જવાનું ખાલી આપણે ખબર પડે કે શા માટે ભુવા બોલાય છે.
હા હો
આપણે તો અમે એને કશું કહેવાનું નહીં, તો ખબર તો પડે. હડો આપણે
થોડો
ભાઈ કો તમારે શું દુઃખ છે? હેલો હવે.
એટલે દુઃખ તો ઘણું છે ભુવાજી.
કો કો અમે તો અભારા જ બેઠા હતા દુઃખ કાઢવા દો. અમારે તો દુઃખ કાઢવાનું, દુઃખ વાપરવાનું, કાઢવાનું એવું કામ હોય અમારે તો, બીજું કશું વાંચતું નહીં.
જો છોકરાને નોકરી નહીં મળતી એક તો, આ પછી છોકરાને લગ્ન નહીં થતા, આ ઘરમાં પૈસા તો મુર્દા નહીં ઉભા રહેતા. શું વાત કરવાની તમે? આ પૈસા લાવે ને તો બીજા દાડા પૈસા વપરાય જો ખબર નહીં પડતી. અને છોકરાને એક તો વિવાહ કરવા વિવાહ નહીં કરી કહેતા કે શેતી હમી નહીં થતી.
એ પણ શેતી ચોય થાય, મેં પડે છે, આપણને ના ખબર પડી જાય બધી. ભૂવો છે માટે બન્યા.
એટલે મારે લગ્ન કરો પણ લગ્ન નહીં થતા મારે. પછી છોકરો એક તો મરતો.
એટલે એ શું બોલો એટલે એ
આઈને આયા ચોય છોકરા મારવા બેઠા, આપણે ચીટા મારવાનું.
કલયુગ આવે એ ભગવાન લઈ લે લઈ લે હવે હું ના જવાને અમને તો રાજ પૈસા.
લે આ બોલવા તો દ્યો.
એટલે તો તમે અહીંયા શરમ આવે તમારે હવે પહેરવાની ઉંમર મરવા પડ્યા એટલે હવે તો કંડા છોકરા ના મારે.
બોલે
લે આ તો મોઢે આવી જાય તો પછી
મોઢે આઈ જાય નહીં, તમે મારવા બેઠા.
બુવાજી.
ખેડા કેમ બેહો તાણી? લે આ તમે ઓય આયા કોણ તાણી?
એટલે આવો મહેમાન.
હા આયા
બુવાજી આવો.
આવો મહેમાન, તમે રસ્તા મળ્યા તો પણ મને નથી ખબર કે તમે મહેમાન હો.
પણ તમે ચમ આયા?
લે મહેમાન નહીં, તમારા ગામનો જ છું.
એટલે કળવાજી આપણે થોડો આગળ પડો, આટલે બેહો.
આયા છે
એટલે તમે નહીં કહેતો યાર, તમે રોમ રોમ કરે હોય કહું.
કળવાજી થોડા આગળ પડો ને યાર તમે.
આ તમે સાઈડમાં બે.
બસ એટલે રહો. એટલે આ ખેમજી
એટલે અમારું
તમે હું એની ઓળખાણ ના પાડી કોઈ
લે આ યાર બેહવા દો કી.
હા,
ઓળખાણ ના પાડે
ત્યાં તમે રસ્તા નતો થતો,
એ તો ખાલી થોડું વાપરશે ને તો ઓળખાણ પડી જાય કોણ છું હું.
એ તો આગેવાન છે મારા ગામના.
આગેવાન છે
અને આ ચમ કે રસ્તા મળે તો કોકી.
લાગે.
એ તો અમારે રસ્તા આધાર છે.
આધેરથી ઓર્ડર આવ્યો નહીં.
કશો વાંધો નહીં. હેલો તમારા દુઃખ.
પણ મહેમાન કયો બરો ખેમજી શાનું બેહારી બધું આ રાહો બધું.
આ તો છોકરા હાગુ નહીં થતું ને પેલું છોકરા પહેણાવે પહેણે ને એ બધું.
એ વડીલ વડીલ, ઈ અને યાર કોમ છે તમે.
ઓ તારી. પણ મહેમાન હું ખાલી એક જ વાત કહેવી, એમણે તમે બધી ખબર પડશે.
હા
એમને તમે કહો મારા છોકરાના લગ્ન નહીં તો છોકરો રખડે હે, કોમ ધંધો કરતો નહીં, તમારા જોડે જમીન વધારે રહી નહીં, તમે તમારે કશું ઘરમાં રહ્યું નહીં, તમારે છોડી કોણ હાલે તમારા છોકરાને?
લે પણ
મજૂરી કરવી નહીં તો પૈસા ચોથી વધી
હા મજૂરી કરતે આમ એમ કહો ને કે હાડો આ ધાર વાળવા અમે ચો આવે એમ કઈ પાછું મહેમાન આવે છે યાર.
અલ્યા એમ નહીં, એટલે તમે કહો છો કના પર ને ચીમકા ડંકો વાગે છે ને ચીમકા ઢોલકું વાગે છે ને બધું મુજે કહો કે ભાઈ સાહેબ. અલ્યા એને દુઃખ છે એટલે બાપડાને અમન હાજર છે દુઃખ કાઢવા.
હા
એ તો વાંધો નહીં, તો દુઃખ હોય
આમ જો ભુવાજી કી ઓર્ડર ને.
તમે કઈ લો લ્યો, તમે ભુવાજી, અમે આ બેઠા નેચે.
હા
પહેલા વડે લેવું નહીં. આ તો ખાલી હું તમે બે શબ્દ એવા કીધા એટલે તમને ખબર પડે કે આ કેવી રીતનું છે બધું. હા તમે તાર જે કરું કરો, હું કશું નહીં બોલ બસ.
બે શબ્દ, બે શબ્દ અમારા.
હા
કેમ નહીં? તમે ક્યાં દેવને પૂજો હોય એમ કહું.
પણ ખ્યાલજી
હા
એ તમે બંધ બેહો ની તો બોલે જાય.
ક્યાં તમે આ ક્યાં દેવને પૂજો?
લા લા
એમ નહીં, તમે ભૂવો છો ખરા તો પાઠ જો ઊંધું, આ ઊંધું પાઠમાં બધું મેચેલું છે, આ બધું હમું નહીં તો તમારે બધું કેવું પડે.
હા
આ ઈ કાંઈ મેં એમાં હું શું કરું?
પણ ભુવો તમે તમારે કેવું પડે કે હમું નહીં હાર્યું, હમું કરો, આ હમું કરો.
એમાં ભુવાના શોખ, હું તો અહીં કશું જોઈ નહીં.
એટલે આ બંધ થાવ.
મિસ્ટેક થઈ છે ને.
ખબર નહીં, અવનમાં હાડકા નાખી યાર, આ તો
સુખ શાંતિ બેસી લેજો, મગજવાળા લાગે છે.
લાગી છે.
હવે કમ્પ્લીટ.
એ કાળો ભુવા હેડો, તમારે ચાલુ કરો હેડો.
એટલે ભાઈ તમે પૂછતા હતા કે કને પૂજે છે એમ?
હા.
એટલે ભાઈ જો અમારે તો એક શેન છે.
બરોબર, ભુવાજી કહેવાનું.
હા ભુવાજી તમે કહો.
શેન છે અંદર, શેન બહુ જૂની છે, ઈ શેનને પૂછ્યું
હા, સાચી વાત. તે પણ દેવ ચીવ શિયાળને ના પૂજે કોઈ.
લે
પણ મને સપનું આવ્યું.
હા,
એટલે અમારો હાથ સારો છે.
મારા કાકો હતા ને, મારા કાકો અમારા પેઢી શેનને પૂછતા આયા, એટલે હું શેનને
એટલે લાઈવ આવે ને લાઈવ અરે લાઈવ ને તો લ્યા, તો પેલા કાશ્મીરથી કન્યાકુમારી સુધી તો લાઈન થાય છે સ્પેશિયલ ભુવાજી
તો ખરું, તો ખરું ખરું.
એ મહેમાન વાત કહું, બીજું કોઈ નહીં, પણ તમારા અવાજ મસ્ત હો મસ્ત.
મારવા બદલે. એ તો તાની હું તો લાગે
ઈ તો હમણાં રેગડી કરી એટલે જોજો ને તમે પેલા થઈ જાઓ.
એમ નહીં, આપણે ને હવે પછી હવે આપણે રાત થાય છે
શું કહેવાય?
ક્યાં જાય. હા
મહેમાન, રાત થાય એટલે આપણે હટ પૂરું કરો.
પૂરું તો કરો તમારે. જો ભાઈ આ પાંચ
પણ એમ નહીં, એટલે આ ખેમજી આપણા ગામમાં ઘણાય ભુવા હે.
હા,
એટલે પણ ગામના ભુવા દાટી નાખી બધું પૈસા લૂંટીને જતા રહી.
પણ એમ નહીં, આપણે આમ મેરુજી ક્યાં નહીં ભૂવો?
એ વડીલ,
હા
એટલે એ દારૂને બોલાવતા હશે.
એમ નહીં, પણ દારૂ પીવી પણ એમ સાચું કહું
હે એક મિનિટ એક મિનિટ, આ પેલા મેલો છે ને.
અમાર ત્યાં મેરુજી ખાલી ભલે દારૂ પીને રખડતો નામ ગમે કે ખાલી બોલ મારે ને તો એવું જ થાય બાહુ.
હા હા ભાઈ હો, એમનું કેવું સાચું. એક ટાઈમે અમારા ભુવા,
એની તીજ સાચી પડે.
ના અમારા ભુવાજી ના ખોટા પડે. પેલા એક ટાઈમ બીજા ભુવા ખોટા પડે પણ મેલુજી ખોટા ના પડે. કેમ
ઈ વાત સાચી તમારી.
એ નહીં, ઈ ખોટા પડે તો હું ના ખોટો પડું એમ કો કઈ યાર.
કે મેલુ એટલે
ઈ તો વડીલ, ઈ તો આમાં કદી ખોડા નહીં પડ્યા.
હોભળો, તમારા પહેલા હું રેગડી કરવાની ભેરું જ જાતો.
ઈ તો આજ ઈ તો હાય ને, ઈ તો એને હારે એમ જાય ને તમારે વાપર્યો કે તમે આ તમે તારા તકણ આવતા રહી.
તો અરે ખોટા પડે ને
હા સારું કર્યું છે નહીં આયા.
ભુવા પાણીની બહુ શોખ હોય ને. મને શોખ મુજબ પૈસા આવ્યો કણ. આ તમે ઓમ વેણ કે બતાવો ના નાખો એટલે
તમારા શોખ
એટલે કળવાજી આ ના નખાય
ગણવા હું આવ્યો, ગણવા ગણવા
તમે ભણેલા હશો તો ગણશો, પણ અમે યાર પેન્સી ખબર પડી જાય વેણ બતાવો
તમારી. એટલે ભુવાજી કેવું પડે, આવડે ના નાખવા દે, ઊંધું થઈ જાય પછી ખબર પડે તમને.
એમ
તમારે દુઃખ આવશે તો પછી કહેતા ના કે શેન વાળું વળજુ.
પછી ઘર ઉડી ઉડી જાય આખું નાખું.
એટલે હવે મહેમાન એક મારી વાત વાપરો, તમે હટ કરો, તમારે પાસે મોડો થાય.
હા, આ વાર વાત કહું, આ ખાડામાં ના ત્રાસ.
હા જો ભાઈ
તમારું નામ શું?
એટલે ખેમજી કળવાજી જો આ વચમાં.
તો તે માર્યા બોલ બોલ કરી.
કળવાજી તો યાર
એટલે પણ તમે તો કીધું કે બોલો કળવાજી,
હા ભુવા
જય શેન.
વાપરો ભાઈ, તો તમારે દુઃખ હોય તો બે કણનો વેન.
હા
પણ એ દુઃખ ચોથી હે, એ મજૂર નહીં કરતા, એ છોકરો રખડે હે, ચોથી હગું થાય.
એટલે ભાઈ ભારો હવે થોડું આ ભુવાજી તમે થોડા ગાડી પર બેહો કે તમે તો યાર આવો.
ના કળવાજી
હું મેલું જેવું આવી ગયો ને તો બધું એ મને શીખવાડતા હતા અને હવે મારે તમે શીખવાડવું પડે છે.
મેરુજી યાર વધારે પૈસા લઈશ હું.
એ તો એટલે એટલું ચકલાન દોના નાખવાના પૈસા કે મને ના બીજા
એ પૈસા નહીં. હા, મ્યારો જે છે.
સાચું સાચું, આપણે આ નાખવાનો.
જો આ ભાઈ તમારે પચકનનું વેન વધાવો પડે.
પણ ભુવા તમે છો કે ઈ છે?
ઈ પણ અહીંયા નાખવા બદલે રાશે.
શીખો બેન, એમાં નહીં લાયા વાલા.
હા
જો આ પચકનનું વેન પડે ને તો ભાઈ તમારે દુઃખ હોય હો. જોજો
આ નાખો.
બોલ.
ગણો કા.
નહીં ભાઈ,
નહીં
નહીં નહીં, 8 વળી વળી
બરાબર વળી વળી ભાઈ આ તો નક્કી
એમ નહીં, 5 કરનું વેન ના આવે, 5 કરનો વધાવો આવે.
વધાવો કહેવાય.
શું કરો યાર?
ઈ તમારે ખાલી
જોઈ લો.
એટલે અડધો દણો ના કરે જો, ઓમ તાકો.
એ ના ભાઈ,
લે અડધો ના ગણાય જો.
એક આ જો કે
ઈ હાચે
આ જો એક આ કણ ઉડી ના આ પચ છે કે નહીં?
પોચી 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 પોચી
પચ છે જો
ચી થાય
પોચી કર.
છે ને પચ.
સાચું હતા.
ઈ તો જાદુ કર્યું યાર એવું.
હે
ભાઈ માતા ઓયની આ ઓયની શ્યાન દેવ છે ને જબ્બર પૂજા હે.
જાદુગર શેન કોણ
તમે અહુદારો છો પણ ભાઈ ઓયને જબ્બર મોને છે, જબ્બર હાથ છે.
તમે શેન રહ્યો ને, શેન નું ખાલી એવું ખોટું તમારા ઘરે લાવી મેલો ને, ઘરમાં પૈસા નો તો પાર જ ના રહે.
તો ઓહો તાણી એવું ના લાવી દેવાય.
એટલે પણ યાર દુઃખ
પણ એમ તમારું હોય એમણે નતું આવવાનું, શેનનું ઓટું મેં જતું રહેવાનું હતું. લ્યો
એ તો ભાઈ પોતે આવું પડે.
યાર નહીં, શેન નું ખોટું મિલી જતા રહે તો દુઃખ શું હોય એને?
શી ખબર
દુઃખ શું ક્યાં?
દુઃખ વગર તો ખબર ના પડે.
લા એને દુઃખ શું, દુઃખ ચાણ હોય, પૈસા ના હોય ને ઘરમાં તાણ દુઃખ હોય.
બરાબર હાલ ભાઈ હું તમને કહું, ઉભા રહો ભાઈ, ઉભા રહો, હું કહું તમને. જો હાલ પૈસા ટકા બધા સુખી હોય ને તો ભાઈ કોકને બાપ રાજી ના હોય, કોકને માં ના હોય. એ છે આજે હવે તમે જ કહેજો, હવે અમેરિકા જતા રહ્યો છોકરા પહેલે પૈસા વાળા હોય પણ એ છોકરાનું સુખ હોય કે નહીં? હા છોકરા અમેરિકા જતા રહે
પણ સુખ તો એમ નહીં, કોને સુખ ચોથી હોય એના કાકાને પૂછતા નહીં આલ્યા.
એમ નહીં, પણ છોકરાને કોક મનમાં ના થતી હોય ચીટ દુઃખ
તો ભાઈ સમય સંજોગે પૂછીએ.
આ દાવથી એના કાકાને આમ દીવો નહીં કરે એને ફૂટે.
થઈ ક્યાં?
બોલો,
એ આગળ તમે બોલ્યા કે બેસી રહેજો.
એ વડીલ યાર, શું કમ
આ હારું તમે સારું કરો હડો.
અમારા ભુવાજી કાયા થાય કાયા થાય.
હવે ચાલુ કરી નાખો, આપણે રાત જાય છે.
ભુવાજી ધોલવાન લાવો ભાઈ, હેલો તાન.
નાખવા દો પારો.
અલ્યા રજા તો લો.
રજા લીધી જ ખરી હાલ પોચ.
કાવાજી
એ બધી દુખે ને
કરવાજી આપણે ના બોલાય ભુવાનું તો કે આ બધું.
હલો
અમારા ભુવાજી રેસા બળશે ને તો પછી તમારું કદી પેલું નહીં થાય. વલાત્યો કલમો કોતા.
હલો, ચાલુ કરો.
એ ભાઈ દુઃખ ગણવા આયા શી ખેમજી ના ઘરે. એ ભાઈ દુઃખ કાઢવાનું હોય કાઢી નાખજો, શેન દેવ આવો.
હા,
ભાઈ પેલો ઘેર, ભાઈ બીજો ઘેર, એ ભાઈ ચોથો ઘેર વાગી ગયો છે. એ ભાઈ ભાઈ લાગો પજે લાગો.
એમ નહીં, એમ નહીં, તમારું નામ શું?
એ ભાઈ હથીલો હથીલો.
એમ નહીં, ત્રીજો ખેર ચમ ના આવ્યો?
એ તો ભાઈ અમાર ભુવાજી ઓનલાઈન ઘેર વાગી તો ભાઈ વાપરો યાર. એ ભાઈ ખેમજી તમારે દુઃખ કાઢવાનું કાઢી નાખી મારા શેન દેવ આવો.
ઓનલાઈન ગાડી બી લીધા.
શાંતિ રાખો. એટલે દુઃખ તમારે છે, કોઈને છે, કોઈને છે, કોઈને છે?
ભાઈ દુઃખ હોય ના છે.
એમ નહીં, એમને ભુવાજી શા માટે બોલાય?
તો આ બે છે વધારે બોલે
દુઃખ જોવા માટે તો દુઃખ હોય ને છે યાર.
હા, ના ના, અલા તમ દોત કાપી છે, કશો વાંધો નહીં. અલ્યા ભાઈ વાપરો બુવાજી, હું એને એવું છે કે ભાઈનું હાલ ના થવું જોઈએ એવું છે ભાઈ.
બરાબર થાય છે.
ના, અમારે એવું એટલે ખેમજી
એવું અમે કદી
તો
કદી વિચાર
વિચાર્યું નહીં.
બંધ થઈ ગયો
તમારું કદી વિચાર.
સાચી વાત છે કળવાજી, તમે તો વિચારતા તો હશો.
કડવાજી, એ કડવાજી, હા માતા આયા ને એટલે આ બંધ થઈ જવું પડે આપણે.
ભાઈ. વાપરો લ્યા, તમે દુઃખ કોઈ હોય ને તો મનાય હોય ને.
વાના દુઃખ શું છે ખબર હે? અરે ના એ ખેમજી,
હા
આમાં
લે તમારે શેતર છે કે નહીં?
શેતર શું છે માતા?
કેટલા છે?
ચાર શેતર છે?
ચાર ખૂણાળો.
ના માતા, મારે તો ત્રણ ખૂણાળું શેતર.
ત્રણ ખૂણાળું હે.
હા હા, બાજુ લાઈન છે.
એ તો બાજુવાળા છે, બાજુવાળા છે, ચાર ખૂણાવાળું છે.
તઈ નીકાળ્યું સી.
લે
હા, ત્રણ ઈટાળું છે.
અલે આપણે કીધેલું કદી ખોટું ના પડે લ્યા.
એમ નહીં ભુવાજી, વાપરો, ઈ બાજુ ખેતર કાનું હે?
હા હા કાનું?
મારું છે.
હા,
અને આ બમ્ફર મેલેલું મારા બોરનું, તે ઈરું બમ્ફર હે ને, ઈરું પેલું ટોકણું ખુલી જાય કે એના ઉપર ઈંટો મેલવા લાવી હતી. ઈરું હું મેલી સાઈડમાં કાલ જ
એટલે સ્થાપના
લે કાલ મેલી, કાલ મેલી સ્થાપના થઈ ગઈ, થઈ ગઈ, થઈ ગઈ લે.
ભાઈ, સ્થાપના થઈ ગયો તા 3 કરનો આ 1 કરનો વધારો
બમ્ફર દેવની સ્થાપના થઈ.
આ કલનો વધાવો.
થઈ ગયો ને બમ્ફર દે. હવે જો ભાઈ વાપરો, 1 કરનો વધારો આવી ગયો ને. હવે વાપરો લ્યા કે ભાઈ કળવાજી તમને આગેવાનની બે જણાને કહેવાય છે કે ભાઈ કોકનું દુઃખ વળાતું ના હોય તો દુઃખ વાળી ના લેવું. એ ખેમજીને દુઃખ જાતું હોય તો તમને ચંબલતાથી છે ભાઈ.
અલે
અલ્યા અરે આગેવાન, અરે આગળ કરે કે આપણે મેને મારે
લાગે છે એવું, પણ હું હમણાં તો ઓકળા ફિટ કરવા એના પર.
અરે શું વાતો કરો ભેગા તમે બે જણા, મેં બધું અભળાય.
શું બોલ્યા?
એટલે ભાઈ ક્યાં કરશે, કેટલે ગરમ છે?
એમ નહીં, એમ નહીં, એમ નહીં, અમે શું બોલ્યા પૂછજો.
શું બોલે?
એટલે ફુવાજી તમે યાર શું કરે આબરૂ કરતા હો છો યાર?
શું બોલે?
ધોનવામાં લોકી કશું આવડતું નહીં, ધોનો તમે ચાલ ધોનવાથી કોમ રાખો. એટલે ભાઈ વાપરો, જુઓ તમારે બીજું દુઃખ કહી દો,
હા બોલો. હા
કહી દો.
અલ્યા તમારા બીજું દુઃખ શું એ ખબર હે?
શું?
આ ખબર હોય તો તમને થોડી બોલાય હોત.
એટલે હું કહું તમને યાર કશું વાપરો જુઓ. એ ભાઈ વાપરો નહીં ગયું મારા 500 લાખો ભુવાજી. અમાર ભુવાજી એ આગળ ખોટું ના લગાડતા.
હા
અમાર ભુવાજી થોડા પેલા છે એટલે અત્યારને કાંઈ જતું રહેશે ભાઈ.
એ તો આયા ને તારે ખબર પડે
નવા નવા
મરવા પડ્યો.
મળવા ભાઈ આજે વાત છે. વાપરો ભાઈ, તમારે દુઃખ શું છે ખબર છે? મને તો પગ મેલતા પહેલા ખબર પડી ગઈ કે ભાઈ તમારો છોકરો છે ગોદો છે.
ના, એ વાત ખોટી પડે, છોકરો ગોડો નહીં.
યાર તમને ખબર નહીં, તમને વિશે સણા ખાઈ જાય એવો હે.
એટલે કશું કરતો બરતો નહીં ને?
પાકો છે પાકો.
ના, ઈ હાચી વાત.
ના
એટલે તે ચીન ના કરે, કોણ ધંધો શીખડાવો તો કરે. સાચી વાત કે ભાઈ?
સાચી વાત.
એટલે પેલો મગનજી છોકરો એક તો કોઈ કણ આઈ બધું બગાડી જાય, એન વાદે સડ્યો હે, એવડો ખંડો તોય.
પણ એ મગનજી છોકરો બધું કામ કરે છે, ખેતરનું બેતરનું ભેવાનું બધું કામ કરે છે.
એમ નહીં, પણ બાપડો ભણવા જાય.
એ તો ભણે છે ને બધું કામ કરે. તમારા છોકરા જેવી બેસી નહીં રહેતો ઘરે. તમારા છોકરો ભણવા નહીં જાતો, ખેતરનું કામ નહીં કરતો.
એટલે એક તો મગનજી હોય કણ ધકેલી મેલી, ગોડું એ બોબડું.
હા, પણ એ કીધું કે કોલેજ કરી લે, પણ કે ના, મારે ઘરે બે રહેવું છે.
હા,
કે હીરો કહેતો કે મારે તમારી સેવા કરવી એમ કહેતો તો બાપડો ચીટલો ડાયો હીરો.
એટલે આગેવાન ઘણો એમ.
એ ભુવા પની કલવા જાતા કાલુ ભુવો, એ દોધ આલી ધૂનવા બેઠા કાલુ ભુવો.
હાજુ હાજુ.
એટલે ધૂનો કે ભાઈ
અલે હું શેર આઈ લ્યા.
શેનાઈ ભાઈ, એ પજે લાગવા વાળા લાગો ભાઈ, કે અમારા કાલુ ભુવો બોલેલું કદી
અરે પજે લાગો.
તમારા વડીલ, તમારું નામ શું?
ખોટું. અછલો
થોડો દોણા નાખજો ખાલી.
લો નાશા.
એટલે એટલે વાંધો નહીં, એટલે ઘણા નહીં તો હું સમજી જઉં બધું.
ગણો.
કેમ શું છું
એ તો કશું નહીં, ખાલી મારે એક વાત નક્કી કરી હતી એટલે.
વાત નથી. જ્યારે આપણે હાથની કલાના પૈસા નહીં ખબર પડી ને કે હાથની કલાથી દોધ નાખે છે તો ઉજલાવશે પાહું.
સાચી વાત.
એટલે વાપરા ભાઈ કે ભાઈ ખેમજી ભાઈને દુઃખ છે તો દુઃખ એનું મટાડવું હોય તો એના બદલે શું કરવાય કે એક દુઃખ નાખ્યું આપણે કલમમાં બધી નાખ્યું,
બધી નાખો.
હા, સાચું સાચું.
બધી નાખ્યું ને બધે ગયું, બધી નાખો
એટલે એ કેવું દોડ ચમ ખાઈ ગયા રે?
બધે.
શી ખબર લે.
એટલે ભાઈ વાપરો કે ભાઈ એક કન્મો ભાઈ દુઃખ બાંધીને દુઃખને છૂટી દીધું છે કાળુ ભુવે, કે ભાઈ બીજું દુઃખ બાંધીને ચૂકી ના દી તો ભાઈ કાળુ ભુવાનું ધૂનું નકામું છે. તો વગાડો ભાઈ, કોઈ વગાડ્યું જ નહીં.
લો વગાડો.
ધૂણો ધૂણો.
એ અખિલાજી, તમે આ બીજું દુઃખ છે મંદિર નાખ્યું બહાર કાઢ.
હા, એટલે હજી કઈ દુઃખ હવે લાવવાનું છે.
પણ વડીલ, મને એક વાત સમજાય નહીં કે અરે નાખતે પેલું ચીજ માતા આવી ગઈ.
હા, એ તો ભાઈ અમારે સિસ્ટમ એટલે ધૂનવાની એવું છે.
એ તો હોય એવું હોય.
ના એમ શેણ શેણ દે શેણ દે.
કીધું જ ખાલી નવા ભાઈ વાપરો.
એટલે ભુવાજી મોડું થાય છે, હાડો હટ કરો.
આ ભાઈ આ ત્રણ દોધ નાખે અલગ અલગ દુઃખ નાખે, એટલે ના પાડીને તો ભાઈ અમને તમે ત્યાં ઉજલાવજો તો
હા બુઆજી, પેલું દુઃખ એક સાઈડમાં એમ નહીં, એક દુઃખ સાઈડમાં મિલ દો.
દુઃખ લ્યો.
પૂછી નાખ્યું.
તમારે હવે દુઃખ ના આવે ને તો ભાઈ જોઈ લેજો કે તાને તમારે દુઃખ આવ્યું પતી ગયું.
એમ નહીં ખેમજી, આ કહું તમારા ચોય ચોય વાયા હતા.
હા, કહું તો અમારા એ પેલા ત્રીજા નંબર ના છે તનમાં
બહુ મેઠાઈ હો, બહુ મેઠાઈ.
એટલે દુઃખ એટલે દુઃખ ખવડાવી લે તમને થોડુંક તો બીવું એટલે ભુવાનું
હવે મેઠા, એ તો મેઠા જ હોય.
એમ નહીં, આ તો હું બેઠો ને પાટે આ ને એટલે મેં ખાઈ.
મન રાખો. હા ભાઈ હભળો, એ હભળો લે, હવે તમને કહું, પતાવટ કરો.
એમ નહીં,
જો આ ત્રણ કણ નાખ્યા તો અલગ આ પેલા ખેમજીભાઈ, જો આ ત્રણ કણ ત્રણ વખત નાખ્યા, કલર વેન આવે ને તો ભાઈ કહેજો, માનજો, ના આવે ને તો તમે ત્યાં ઉભી આવજો. અને ભાઈ દુઃખ પતે ને એટલે ભાઈ તમારે 20,000 રૂપિયા પગમ મેળ લેવાના.
એ તો મેકવા પડે, હાચી વાત.
ઈ તો વળી મેકવા જ પણ અગરબત્તી.
જો આ જો પડ્યો પાંચ કણનો વધારો પડ્યો.
ચાર જ છે આ તો.
ચાલ.
આ અલગ અલગ રાખો, અરે અલગ રાખો.
નાખો હજી બે.
વેણ આવ્યું તું વેણ યાર, તમે વધાવ કરી નાખો.
નાખો બે.
નાખો ફેર નાખો.
આ ભાઈ વેન છે.
હા.
નહીં ભાઈ, આ ત્રણ જ છે.
નહીં.
નાખો હજી.
લાવ સાઈડમાં લાવી દો.
લા એ શું ટાઈમ થઈ નાખો તો લા વધારે નાખો તો.
નાખો કાકુ.
આ લો ભાઈ, જુઓ ગણો છે ભાઈ વેન.
ભાઈ વધારે ના થઈ ગયા હતા.
Van van van.
વેન છે, વધાવો છે.
વધાવશે લે.
એ ભુવાજી, જો તમારે સુખું હોય, તમે તમારે હજી કલમ એક કે હાચી નહીં પડી, હમી નહીં પડી, તમે હાચું ધૂનતા હોય, ખોટું ધૂનતા હોય, હજી કે હમું કરી નાખો અને તાની વાતને એકની એક દુઃખ બતાવો.
ભાઈ એટલે મને
ઉડરાય પાહુ અને જુઓ
કેમજી સેન્ડ વાળું માથા ભારે તપાવું.
એમ નહીં, અમાર બમ્ફર દેવ મન આવે ને એ ટાઈમે ગમે એવા જતા રહી.
આ બેહો ને તમે કાળો ભુવા, જો તમારા માટે જ રાખ્યો હે, ભુવા માટે જ રાખ્યો છે ભુવાઈ.
એ
બમ્ફર દેવ આપણે ગાડી તો હોય ને ચોય આવે.
એમ નહીં, હવે એ વાત જા દો, મને ધોકો કાઢ્યો, હવે શું કરશો?
ઉડું ઇજ્જત જાય.
છંદો લ્યા, ઇજ્જત તો ઇજ્જત, તમે તો અત્યારે નહીં હાજર રાખી.
હેડો
એ
એટલે કાળવાજી આપણે બમ્પર દે લાવડો.
અમુક
રેગડી કરો હવે, રેગડી કરો.
એ ના,
અક્ષિત નામ તો નામ અમન.
પણ ધોકો કેમ લાવ્યો હે?
એ આ ઘણું બોલી દુઃખ બધું એન પર ઠેલો.
એમ નહીં.
ધોકો જો ભાઈ, તમારે દુઃખ તમારા ઉપર છે લાય છે.
એટલે શાંતિ રાખો ભાઈ, ભાઈ. એટલે શાંતિ શાંતિ રાખો.
એટલે ભુવાજી ચો પૈ જાય.
ભુવાજી બહાર નીકળો.
એટલે
જોઈ આયું આ મહાનામ જોડી આયો આટલી રાતના. ભણા ભણા તું આયો પણ
માહો
મહા કોણ તાર માઓ?
એટલે આ છોકરા આ કોણ હે?
મા માહોલી
અરે ભુવાજી ધૂણો એ ભલે લ્યા. આ બેહો બેહો બેહો, કશું
હટ જા પાણી કરવા.
બે હે, હવે સાચી વાત કરું, બે એવું જૂને હવે આવું પૂછવાનું થાય નહીં.
દુઃખ છે.
ચમ આગળ બેહા દો ભુવાઈ.
એટલે આ કોણ છે?
એમની ચા પાણી નહીં કરાવજો, ડાયરેક્ટ ભાત.
આ કોણ છે?
માં માહોઈ.
એ એ હું તાર માહો નહીં.
તાર માહો છે. આ ભુવો છે, આ ભુવો છે.
તારું બુઓ બુઓ નહીં લખાય દાદા.
શાંતિ રાખ, પૈસા આવી 20,000 રૂપિયા, 5,000 તને.
ચંપકો
એ કાળા બુઓ.
એટલે આ જતા રહ્યા. અલ્યા
એટલે આ પેલો ભુવો સડકી ગયો.
ઉડો કે પેલા પકડવા.
એટલે પણ એવા એમ નહીં, એમ નહીં.
એટલે નીકળી ગયા, હવે હાથમાં આવી આયા.
અરે બધા વોક તો ખેમજી તમારા કે ખેંબા ખેંબા.
એમ નહીં, અમે તમારે અમે એમ નહીં, અમે એવું તમારું શું
એમ નહીં, એ આગેવાન.
એ આગેવાન, એ આગેવાન, એમની પેલા કરતી મારે નથી ધૂણતો.
નમતા એટલે જબ્બર ધૂને શું કરવા છે તમે તો?
કળવાજી, તમે ખોટું ધૂનતા હતા, સાચું ધૂનતા.
અલા એ એટલે મને ચિયો દેવ આવી.
એમ નહીં, તમે આ બધું બોલાયું, અમને પેલા જોન તમે નથી કરી તમે.
લાગે માર મને લાગે તમે મને પટાઈ નાખશો, સમાધાન કરી નાખશો.
એમ નહીં, હું પેલા આશીર્વાદ જે હતા ને એ એને ઓળખી ગયો ને તારે જ મને ખબર પડી કે આ બધું ઊંધું થાય છે વગર. મને ખબર હે કે ઈરા કેવા છે ઈ.
એ આ પેલા મેરજી ચમ કાઢે મને હતા એમ.
એ આ બધું ખોટું ખોટું કરતા બધા, એ ખોટા બોલ મારતા ને એવું બધું કરતા, એટલે એને ગાડી મેં જતા.
આગળ પહેલથી એવું શક તો લાગતો તો, સાચી વાત છે. ક્યાં કણ દા બોલ્યા નતા પાછા.
પણ એ શક લાગતો હતો તો અમને પહેલાથી ના કહેવાય કે હું આમ ભુવા બોલાવું મારા ઘરે, એટલે કે તમે આવજો. અને જે તમે મારે ભુવા બોલાવો એટલે તમે પહેલાથી મને એ ભુવાનું કીધું હોય તો હું આને આબાય ના દઉં ઘરમાં.
એટલે માર મને ભાઈઓ અમારું સારું નહીં વિચારતા હોય એટલે નતા બોલાય.
એટલે તમારું તો બધા સારું વિચારે, પણ તમારા મનમાં ખોટ છે.
આગેવાન, હવે છોકરાને ચોક નોકરી ધંધે લગાડો, ચોક હગું કરાવડાવશો.
એ છોકરાને હાલ નોકરી નહીં મેકો, એ છોકરાને મેકો તમે કાલથી કાલ દાખલો હાલ દો પેલા કોલેજમાં, અને કોલેજ ચાલુ કરો ને તેને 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 પેલું બધું કરો ને કોલેજ, પછી ડિગ્રી મળે ને હારી, પછી એને નોકરી ચોક લગાડો.
આ નોકરી મળશે પણ જેવી 10,000 પગાર હશે એવી શું કરવાની?
સારું આગેવાન, તો કાલ તમે આવો વહેલા, આપણે બે દાખલા હાલતા આવો.
હવે તમે આવી ભુવા ના બોલાવો અને આવું બધું ના કરો તો એ વાતે તમારે લીલા લેખ થઈ જાય અને થાય નહીં.
સારું.
અને આ બધું આ લઈ લો ને બધું મેક દો ને આ.
આ મારું chehar Raj group Aghar હા.